અરવલ્લી જિલ્લાના માલપુર ગામના મહેતાવાડ વિસ્તારમાં છેલ્લા એક અઠવાડિયાથી નીકનો પ્રશ્ન ગંભીર બની રહ્યો છે. વિસ્તારમાં ગટરનું ગંદુ પાણી રોડ પર ઊંડાણું ઉભરાઈ આવી ગયું છે, જેના કારણે ગંદકીનો ભયાનક માહોલ સર્જાયો છે. વિશેષ કરી અને શાળામાં જતા નાના બાળકોને અને સ્થાનિક રહીશોને આવતા જવામાં ભારે તકલીફો ભોગવવી પડી રહી છે. વરસાદ સાથે ગંદા પાણીના ઘાન અને જીવલેણ બેક્ટેરિયા ફેલાતા રોગચાળાનો ખતરો પણ ઊભો થયો છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, તંત્ર સતત આ સમસ્યાને અવગણી રહ્યું છે અને એક અઠવાડિયાથી કોઈ યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી. ગટર પાણીમાં તંત્ર ચાલે છે એવું જ વલણ અહીંના રહીશો જણાવી રહ્યા છે. મહત્વની વાત એ છે કે આ વિસ્તારમાં પ્રસિદ્ધ શ્રીનાથજીનું મંદિર આવેલું છે, જ્યાં દરરોજ દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં આવે છે. મંદિરના પ્રવાસીઓ પણ આ ગંદકીમાંથી પસાર થવામાં મજબૂર બન્યા છે, જે ધાર્મિક વાતાવરણને પણ દૂષિત કરે છે. તાત્કાલિક નિકાલ વ્યવસ્થા થાય, ગટરના પુનઃ સુધારણા કામ શરૂ થાય અને સ્થળ પર સ્વચ્છતાનું સ્તર જાળવવામાં આવે તે માટે લોકોએ જિલ્લા તંત્ર સમક્ષ માંગ ઉઠાવી છે. જો સમયસર પગલાં ન લેવાય તો રોગચાળાની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે તેવી કડક ચીમકી પણ રહીશોએ ઉચ્ચારી છે. Jayesh Patel, AB news Gujarati, Aravalli.